તો દોસ્તો, આવું ગંદુ પાણી થઈ ગયું છે. તો આજે આપણે આ પાવડો લઈને આવ્યા છે અને આને આપણે કમ્પ્લીટ કરશું અને આજે બે કુંડી બનાવશું. જો એક આયા પણ આપણે બનાવશું, અહીંયા પણ પાણી નીકળેલું છે. હેલો દોસ્તો, આજે ફરીથી આપણે જ્યાં અમે પાણીની કુંડી બનાવી હતી આ જગ્યા ઉપર પાછળ દેખાતી છે જગ્યા, ત્યાં ડુંગરની અંદર બારે માસ પાણી નીકળે ત્યાં. તો આજે પહેલાં કુંડી બનાવી હતી, ત્યાંથી આજે દસથી બાર દિવસ થયા છે. તો આજે ફરીથી આપણે જોવા જઈશું ત્યાં અને કેવું છે, બુરાઈ ગયું હોય તો કમ્પ્લીટ કરશું. અને આજે આપણે આ પાવડો પણ લઈને આવ્યા છે આજે આ, એટલે આજે આપણે કુંડી કમ્પ્લીટ બનાવશું. અને કમેન્ટ આવ્યા હતા કે પથ્થર પણ મૂકી દેજો એવું બધું, તો આજે આપણે કમ્પ્લીટ કરશું. વિડીયો એન્ડ સુધી જોજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને એ વિડીયોની અંદર તમે બહુ બધો સપોર્ટ કર્યો, તમારો પ્રેમ બતાવ્યો તમે. આ સોળથી સત્તર હજાર વ્યૂ આવી ગયા છે એમાં દસ બાર દિવસની અંદર. તો એવી જ રીતે તમે સપોર્ટ કરજો. તમારી પાસે આ વિડીયો આવે તો તમે બે વ્યક્તિને શેર કરજો, એટલું પ્લીઝ તમારું કામ કરજો. અને તમે એટલું કામ કરશો એટલે અમે અહીંયા બીજું કામ અમારું વધારશું. તો તમે વિડીયો એન્ડ સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આપણે જોઈએ અત્યારે અને બુરાઈ ગયું છે કે નથી, બુરાનું મોરો આવી છે કે નથી, તો આપણે જોઈએ. ચલો. તો દોસ્તો, આવું ગંદુ પાણી થઈ ગયું છે. તો આજે આપણે આ પાવડો લઈને આવ્યા છે અને આને આપણે કમ્પ્લીટ કરશું અને આજે બે કુંડી બનાવશું. જો એક આયા પણ આપણે બનાવશું, અહીંયા પણ પાણી નીકળેલું છે. અને આ ઉનાળો છે એટલે સેવા કરવાનું આપણને મળે તો આપણે સેવા કરશું. તમારી પાસે વિડીયો આવે એટલે શેર કરજો, દબાવીને શેર કરજો, તમારો પ્રેમ બતાવજો. અને આપણે એક વસ્તુ ભૂલી ગયા છે કે પાણી કાઢવાનું આપણે લાવતા ભૂલી ગયા, પણ કોકને ફોન કરીને બોલાવશું. અહીંયા ટાવર તો છે નહીં, પણ તોય કોશિશ કરશું અને કોકને બોલાવશું. જો અહીંયા ઉપર મોરો, અમે અહીંયા આવ્યા એટલે મોરો ઉપર ભાગી ગઈ, પણ અમે જેમ બધું સુવિધા કરી નાખીએ અહીંયા. અને તમે કમેન્ટ કરજો પ્લીઝ, તમારે શું કહેવું છે, કયા ગામથી વિડીયો જોવો છે કમેન્ટ કરજો. અને આપણે આપણું કામ ચાલુ કરીએ, કમ્પ્લીટ કરીએ અને પથ્થર બથ્થર મૂકી દઈએ એટલે આ બુરાઈ નહીં પાછું. તો દોસ્તો, એક વસ્તુ હું તમને બતાવું અહીંયા નજીકથી, ચલો આવો. તો દોસ્તો, આ નિશાન છે, આ જે આ નિશાન તમને દેખાય આ વાઘના નિશાન છે, એટલે વાઘ પણ અહીંયા રાતે પાણી પીવા આવે. અને દિવસના વાંદરા છે, મોરો છે, એવું બધું પાણી પીવા આવે અહીંયા. અને રાતે વાઘ છે એવા મોટા જનાવરો રાતે પીવા આવે. તો અહીંયા નિશાન પણ છે, તમને દેખાડ્યા જુઓ, આટલા આટલા મોટા નિશાન છે, આ વાઘના જ નિશાન છે. બાકી બીજા બીજું કોઈ વસ્તુ અહીંયા આવે નહીં, ઢોર કે એવું તો અહીંયા આવી શકે નહીં. આ જુઓ, આ ફરતે આ ડુંગર છે, અમારા ગામથી એકથી દોઢ કિલોમીટર દૂર છે. તો અહીંયા સુવિધા કરવામાં અમને પણ મજા આવે, તમને પણ મજા આવે, તો તમે સપોર્ટ કરતા રહેજો. ઓલા વિડીયોની અંદર તમે ખૂબ સપોર્ટ બતાવ્યો, એવો જ સપોર્ટ પ્રેમ બતાવજો આ વિડીયોની અંદર. તો આપણે અહીંયા કમ્પ્લીટ આજે બનાવશું. તો આપણે થોડી આ રીતે સાઈડમાં કરશું એટલે અહીંયા આવે તો બુરાય નહીં. પહેલાં આપણે કુંડી કમ્પ્લીટ કરીએ, પછી પથ્થર અહીંયા મૂકીએ અને પછી આ પાણી ખાલી કરીએ. ત્યાં સુધી તમે એક સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે દોસ્તો, આ ડુંગરની અંદર છે ને અમે એવી જગ્યા જોશું જ્યાં પાણી હશે ત્યાં આવી સુવિધા કરશું. હવે થોડુંક અંદરથી લઈ લઈએ, થોડુંક ઊંડું કરીએ એટલે પાણી વધારે ભરાય. પછી અહીંયા પથ્થર આપણે લગાવી દઈએ. તો દોસ્તો, આ પથ્થર અહીંયા મૂકવા સારું આપણે થોડાક ભેગા કરી લેશું. તો દોસ્તો, હવે આપણે અહીંયા પથ્થર મૂકી દઈશું. આટલા પથ્થર આપણને જઈડા પર આપણે પથ્થર મુકાઈ જાય પછી બધું પાણી આપણે કાઢી નાખીએ એટલે નવું પાણી ભરાઈ જાય, એટલે આવું ગંદુ પાણી ના પીવે. મને વિશ્વાસ છે કે તમારી પાસે આ વિડીયો આવશે એટલે તમે જરૂર બે વ્યક્તિને મોકલશો અને સપોર્ટ કરશો. તો દોસ્તો, પથ્થર આટલા આપણને મળ્યા અને હવે છે ને અંદર આવા મોટા મોટા કાંકરા છે એ નાખી દઈશું અહીંયા, એટલે આ રેતી જો નીચે આવે તો આ પથરા એને અટકાવી દેશે, બરોબર? એટલે બુરાશે નહીં. તો દોસ્તો, હવે આપણે આ કમ્પ્લીટ કર્યું. હવે અંદરથી પાણી કાઢવું છે. તો દોસ્તો, હવે આપણે પાણી બહાર કાઢશું અને પાણી કાઢવાનું કંઈ મળ્યું નથી, આપણે હાથે હાથે બહાર કાઢશું, કારણ કે બધું કામ થઈ ગયું અને આ એક કામ ના કરીએ તો કંઈ કામનું નહીં આપણે. તો આ પાણી આપણે ચોખ્ખું કરવું જ પડશે.
દોસ્તો, જેટલું કાઢીએ એટલું આવે, હવે થોડુંક છે, એક ઉતાવળ કરીએ. તો દોસ્તો, આ પાણી ચોખ્ખું થાય અને ભરાય ત્યાં સુધી થોડી વાર બેસીએ. અને દોસ્તો, અહીંયા પાણી પીવા બધા જનાવર આવે, કારણ કે તમે આ જોઈ કમેન્ટ કરજો કે કયા કયા જનાવર અહીંયા પાણી પીવા આવે, તમને ખબર હશે. પાણી આવવાનું ચાલુ થઈ ગયું છે અને ભરાય ચોખ્ખું થાય ત્યાં સુધી બેસીએ આપણે અહીંયા, થોડાક થાયકા છે તો. તો દોસ્તો, પાણી અડધું ભરાઈ ગયું છે અને હવે આપણે અહીંયાથી નીકળશું. તો આ વિડીયોની અંદર બસ આટલું જ. સપોર્ટ, તમારો પ્રેમ તમે આ વિડીયોની અંદર કેટલો બતાવો છો એ આપણે જોશું.